તાજો માલ, તાજો માલ, શક્તિના બાટલા છે ભાઈ. એક પીએ ને બીજાને મન થાય. ફૂલ પાણી, માથે પાણી,
ભાઈ ભાઈ,
માથે પાણી જોઈ લો.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે અમે જઈએ છીએ liliparikrama કરવા અને અત્યારે અમારા બધા મિત્રો આવી ગયા છે. ભાઈ કેમ છો? જય ગિરનારી.
જય ગિરનારી.
આ ઠેલા ઉપર રાખી દીધા, જો ગાડી હાલતી થઈ ગઈ છે. ચાલો કાકા, જય માતાજી. હલો ગિરનારી. હાલો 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 ચંદ્રેશભાઈ, જય ગિરનારી.
હાલો જય ગિરનારી.
અમારા ભાઈ આવી ગયા, રિક્ષાવાળા ભાઈ, રાહ જોવે ક્યારના. ચાલો જઈએ અને તમને બતાવીએ ભવનાથ. ભવનાથ જવું ને? ભવનાથ,
હા હો ભાઈ, ભવનાથ ગિરનારની મોજ.
ભવનાથ. હા હા
એક જ વસ્તુ રાજભાઈ, ગિરનારની ગોદમાં ને પ્રકૃતિની ખોજમાં જવાનું છે.
હા હા,
ત્રણથી જલસા જલસા છે.
ભાઈ ભાઈ. મિત્રો, આપણે જુનાગઢમાં એન્ટ્રી કરી લીધી છે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ મજેવડી ગેટ પાસે. અને જુનાગઢમાં ભાઈ અત્યારે માહોલ એવો છે ખતરનાક કે પબ્લિકના ટોળે ટોળા અત્યારે જ તમને જોવા મળે છે. હવે અંદર અમારી રિક્ષા જશે કે નહીં, ક્યાં સુધી જાય એ જોવાનું છે. ભવનાથ તરફ જવાનો રસ્તો જો, પોલીસ બંદોબસ્ત પૂરેપૂરો આ વખતે. અને અત્યારે અહીંયા આપણે ભવનાથ તરફ જઈએ છીએ અને લોકો અત્યારે અહીંયાથી પણ રિક્ષામાં જાય છે, અમુક ચાલતા ચાલતા જાય છે. હાલો જય ગિરનારી.
હાલો જય ગિરનારી.
જય ગિરનારી. હાલો, અહીંથી કેટલું છે?
હાલો ભવનાથ 7 કિલોમીટર.
<laughs> 7 કિલોમીટર. જો અત્યારે હિસાબ કિતાબ ચાલે છે, એક જણાને પરચેસ કરવાનું.
જય ગિરનારી.
જય ગિરનારી. બસ તો આખી જો ભરતી હો આખી છે ને ભાઈ, ફૂલ ટ્રાફિક ફૂલ. અહીંયા રૂટ કર્યો ચાલુ.
અહીંયા લઈ લ્યો
જો અત્યારે પોલીસ બંદોબસ્ત 24 કલાક કન્ટિન્યુ ખડે પગે જુનાગઢ પોલીસ ભાઈ. જો હે, શું આપની મદદ કરી શકું છું? May I help you? જુનાગઢની પોલીસ ભાઈ ખડે પગે. અને આ પર જો આમ ફોટા લાગ્યા છે ગીરી બાપુના, ભારતી બાપુ, ઇન્દ્ર ભારતી બાપુના. બસ જો એકદમ ચકાચક. કચરા પેટી, કચરો મને આપો. એટલે મોબાઈલ રાખવાનો ઉપર કે પ્લાસ્ટિક ને લઈ જવાનું? પ્લાસ્ટિક ઉપર બંદોબસ્ત હે ને?
મોબાઈલ છે ને
સાહેબ નો લઈ લ્યો એટલે આમ.
મોબાઈલ ઉપરના ખીચામાં, સરસ, નીચેના ખીચામાં. હા, જય ગિરનારી. આઈ લવ જુનાગઢ.
liliparikrama પધારેલ સંતો મહંતો અને ભાવિ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે, કારણ કે અહીંયાથી આપણી પરિક્રમા શરૂ થવા જઈ રહી છે. અને આ છે અત્યારે પાર્કિંગ એરિયા. અહીંયા સુધી ખાલી રિક્ષા આવે છે ને પોતાના જે કાંઈ પર્સનલ વાહન હોય એ અહીંયા રાખી દેતા હોય છે. અને બસો જે આવતી હતી એ બધી અહીંયા પાર્કિંગમાં હોતી હોય છે અને અહીંયાથી પાર્કિંગ પૂરું અને અહીંયાથી ચાલવાનું શરૂ. મિત્રો, અત્યારે લગભગ તો indrabhartibapu લાગે છે. સામે તમને garvogir મહામંડલેશ્વર indrabhartibapu જ છે આગળ જાય. અહીંયાથી હવે આપણી પરિક્રમા ચાલુ થશે. લીલી પરિક્રમાની શરૂઆત ચાલુ. ચા પાણીનું હોલ્ડ અહીંયા છે. બાકી હવે અહીંયાથી આપણે આગળ જશું. મિત્રો, જો અત્યારે આપણે ઇન્દ્ર બાપુનો આશ્રમ, જે ધરતી પરનું સ્વર્ગ, આપણે જે વિડીયો શૂટ કર્યો હતો અને ત્યાં જ રસ્તે આપણે જવાનું છે આગળ. મિત્રો, તમે રસ્તામાં જશો ને તો તમને આવી રીતે ટોર્ચ જોવા મળશે કે રાત પડે એટલે લોકો ટોર્ચ લેતા હોય છે. અને અમારા ભાઈએ લીધી, ક્યાં ગઈ?
આર્યા નીતેશભાઈ લીધી ને ટોર્ચ લીધી.
હા નીતેશભાઈ, ટોર્ચ લીધી?
આ બતાવો જો ભાઈ
ટોર્ચ
હા, ટોર્ચ જુઓ,
ભાઈ
કેટલામાં લીધી?
આ લીધી છે 50 રૂપિયામાં.
50?
હા હા
ઓ ભાઈ રે ભાવ.
હા, અહીંયા તો હોય ને રાજભાઈ.
હા, રાત્રે કામ આવે ને, કારણ કે અહીંયા તો સ્ટ્રીટ લાઇટ હોય નહીં.
હા હા, ત્યાં અમુક જગ્યાએ હોય, પણ અમુક જગ્યાએ ક્યાં છે કે જ્યાં વ્યવસ્થા નો વાહન જઈએ કેમ હોય ત્યાં તો કોઈ જવાનું નથી.
હા
બાકી જ્યાં લગી જઈ શકે ત્યાં લગી તો જનરેટર ગયા છે.
હા, અહીંથી આપણી પ્રદક્ષિણા ચાલુ થઈ છે. ગિરનારની પરિક્રમાનો પ્રવેશ દ્વાર, અહીંયાથી અમારી પરિક્રમા ચાલુ થાય છે. jaygirnari. ચાલો ભાઈ, હવે અમારી પરિક્રમા સ્ટાર્ટ થઈ ગઈ છે અને અહીંયાથી હવે આપણું ચાલતા ચાલતા જે છે ને કેટલી મજા આવવાની છે જોવાનું ભૂલતા નહીં.
રાજભાઈ, રાજભાઈ ના વિડીયો જોવો ને લાઈક કરો ને શેર કરો.
તમે આમ ત્રા કેમ ભાગો છો?
રાહત ચાલુ કરે
ચાલો ભાઈ મિત્રો, એટલે અત્યારે સ્પીડ બોલાવી છે. આગળ જઈને જેટલું રાતના ટાઈમમાં,
મિત્રોને ધાર આવ્યો, મિત્રોને નીચે ઉતરવાનો એટલે આયલી ગાડી.
એમ નહીં, રાતના ટાઈમમાં જેટલું હલે એટલું હાલી લેવાનું ને
રાતે હાલી લેવાનું, દિવસનો આરામ કરવાનો.
આરામ કરવાનો.
ચેક કરાવતા જાજો મોટા ભાઈ.
પ્રકૃતિ મિત્રો,
ઓ મોટા ભાઈ, આ બધું બેગ ચેક કરાવતા જાજો. પ્લાસ્ટિકની થેલી હોય તો કાઢતા જાજો. jaygirnari બોલતા રહેજો.
jaygirnari.
આ લોકોની અદ્ભુત સેવા હે.
પ્લાસ્ટિક ને, હા પ્લાસ્ટિક હોય તમારી પાસે, પાણીની બોટલ હોય અથવા પ્લાસ્ટિક કંઈ પણ રાખેલું હોય બેગની અંદર, એ કાઢી લેવાનું અને આગળ ચાલતું રહેવાનું. ગરમા ગરમ જલેબી ગાંઠિયા એને અન્નક્ષેત્ર ચાલુ ને ચાલુ.
રાજભાઈ પ્રસાદ વાળા,
પ્રસાદ ચાલુ.
પ્રસાદની અવિરત સેવા હો ભાઈ.
હા હા, જય ગિરનારી.
કયું ગ્રુપ છે? રૈયારાજ ગ્રુપ. આ લઈ લ્યો,
રૈયારાજ ગ્રુપ સેવા પ્રસાદ ચાલુ, અવિરત સેવા ચાલુ.
અહીંયા લઈ લ્યો, અહીંયા ડાયરેક્ટ. રાજભાઈ ગોહિલ,
રાજભાઈ, રાજભાઈ, હા હા હા, રૂડાભાઈ, રૂડાભાઈ, હા.
તમારી અદભુત સેવા.
અરે અરે, ભજી ભજી ભજી.
Thank you. અરે ભાઈ, 9 જણા થઈ અમે.
અરે મિત્રો, હવે પેલી અમે સ્ટોપ રાખ્યો છે, અહીંયા પાણી પી લઈએ અને ચા પણ પી લઈએ થોડીક.
હાલો, પાણી પાણી હોતો નો. અદભુત સેવા રાજભાઈ.
હા, કાંઈ ઘટે નહીં.
ક્યાંનું હે ભાઈ? ઉના ખાપટ.
ઉના, ઉના,
ઉના, ઉના.
મૂળ ખપાટ, તાલુકો ઉના. પાણી પી લીધું ને અત્યારે આપણે લેવાનું છે ચા.
અંદર લઈ લ્યો બાપુ.
વાહ,
આ સાઈડ, આ સાઈડ રાજભાઈ.
આ સેવકો આમાં ચા બનાવે છે.
સેવકો બધા.
જય ગિરનારી. ચાની પ્રસાદ ચાલુ એમ ને ભાઈ? ભાઈ ભાઈ હવ ત્યાં બધા પ્રસાદી લે છે. હવે ચા પી લઈએ.
રાજભાઈ, કેમ મજા છે પણ પરિક્રમાની?
શરૂઆત કરી છે અને પેલો જ આપણે પાણીનો હોલ્ડ કર્યો ને ચા ઉનાવાળા છે,
હા, ઉનાવાડાનો છે ને, અદ્ભુત સેવાઓ.
24 કલાક ચાલુ, કાંઈ ઘટે નહીં.
કેમ છે પણ ચા ઘટે નહીં ને?
ખાપટધામ,
ખાપટધામનો આશ્રમ છે, એની મુલાકાત આવ્યા છે રાજભાઈ અત્યારે. અદ્ભુત સેવા છે. રાજભાઈ ચાના ટેસ્ટ લે છે. આ ભાઈ સેવક છે અહીંના. મજા આવે ને રામભાઈ?
ગ્રુપ રામભાઈ,
રાજભાઈ, હાલો મેમ્બરો.
હા રામભાઈ ક્યાં આવ્યા? રામભાઈ કોણ છે?
હા ભાઈ, રાજભાઈ માંથી રામભાઈ થઈ ગયા ઘડીક.
આ ગિરનારની મોજ છે.
ગિરનારની મોજ હો ભાઈ.
હલો હવે હાલો નીકળી હવે.
વ્હાઈટ કાંઈ ભાઈ ધોવા નથી દેતા કોઈ લોકોને,
હા, પોતે જાતે જ.
પોતે જ જાતે મહેનત કરે છે.
પુરુષોત્તમ ગીરી બાપુ, કપાસી બાપુ, ભીમગીરી બાપુ, ખાપટધામ.
લ્યો,
ચાલો
jaygirnari.
આગળ અમે ચા પાણીનો હોલ્ડ કર્યો અને એથી થોડાક આગળ આવ્યો છે ચિત્રકૂટ ધામ ગોમટા, ત્યાં ભજીયાનું સેવા અવિરત ચાલુ છે.
અત્યારે વાગ્યા છે, બતાવું તમને, 10:10 થઈ છે. પણ જેમ જેમ આગળ જશું તેમ તેમ આ લોકોની અવિરત સેવા જો આવી રીતના ભાઈ ચાલુ ને ચાલુ હોય છે. અમારા બધા ગ્રુપની મોજ છે. પ્લાસ્ટિક ઉપર બેન છે ભાઈ. અત્યારે તમારા ઠેલા ચેક અહીંયા કરવામાં આવે છે. અને જો આવી રીતના તમને કઈ બેગ છે સાહેબ આ?
પ્લાસ્ટિકની પોલિથીન બેગ છે.
પોલિથીન બેગ આ છે, પોલિથીન બેગ આપવામાં આવે છે. પ્લાસ્ટિક ઉપર બેન છે, એટલે તમારે પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ હોય અહીંયા અંદર લઈ જવાની નથી.
પ્લાસ્ટિકના પાણીના બોટલ, પ્લાસ્ટિકના ઝબલા, વેફરના પડીકા, બિસ્કીટના પડીકા જંગલમાં લઈ જવાના નથી. પ્લાસ્ટિક પર સંપૂર્ણ પ્રતિબંધ છે. અહીંથી કાપડની બેગ આપવામાં આવશે. સહકાર આપવા નમ્ર વિનંતી.
એટલે ચેકિંગ અહીંયા પૂરેપૂરું અહીંયા રાખેલ છે.
જંગલને આપણે ચોખ્ખું રાખવાનું છે. જંગલમાં કચરો કરવો નથી.
ને આવી રીતના પ્લાસ્ટિક મુક્ત ગિરનાર,
કચરો કચરા પેટીમાં નાખો. સહકાર આપવા નમ્ર વિનંતી. પ્લાસ્ટિકના પાણીના બોટલ, પ્લાસ્ટિકના ઝબલા, વેફરના પડીકા, બિસ્કીટના પડીકા જંગલમાં લઈ જવાના નથી.
એટલે આવી રીતના ચેકિંગ ચાલતું હોય છે. અને પોલીસ બંદોબસ્ત, ઈટવા ચેકપોસ્ટ.
પ્લાસ્ટિક પર સંપૂર્ણ પ્રતિબંધ છે. અહીંથી કાપડની બેગ આપવામાં આવશે.
ગુડ ગુડ સાહેબ. જુનાગઢ પોલીસ ભાઈ પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે. હા, જય માતાજી, jaygirnari. અમારા મિત્રો જો આગળ વેટ કરે છે મારી.
શું થયું?
કાંઈ નહીં, આવી ગયો હું.
હાલો રેડી રેડી.
<laughs> jaygirnari, jaygirnari, જય.
jaygirnari.
સામે આવતો તો
અરે મોજે મોજ, jaygirnari.
મોજે મોજ.
હા એમ ને.
આવતો તો હમણાં હું જ્યાં ઠેલો ઉતાર્યો તો.
અરે એ તો ભાઈ ગિરનારી હોય એટલે કાંઈ ઘટે નહીં. મિત્રો આ પેલી ઘોડી આવી છે, અમારા ચંદ્રેશભાઈ એવું કહે છે. અને અહીંયાથી જ અમુક લોકો હિંમત હારી જતા હોય છે. જો
આ જો પરેશભાઈ જો,
તમે
નો ગરમી હો હવે, ઝાડવા ઝાડવા હો હવે.
એમ નહીં, ઝાડવા તો છે પણ તમને ગરમી ના થાય એટલી? શિયાળો આવે
ઝાડવા આમાં નો કામ કરે હાલવામાં.
એમ. હા, અને જો મિત્રો અત્યારે ભજનિયા ચાલુ છે. વાહ બાપુ વાહ. મિત્રો લોકોનો પ્રવાહ રાત્રે પડે એટલે ચાલવાનું ચાલુ કરે છે, પણ અત્યારે અમને હા ચડી ગયો, બધા સ્ટોપ કરી લીધો છે અહીંયા.
આવે છે મજા આવો,
મજા આવે ને?
હા પરેશભાઈ
બહુ મજા આવે.
હા,
2 કિલોમીટર ગયું.
જી, કિલોમીટર કિલોમીટર કરતા હતા.
પણ આપી ગયા પણ.
હા હા,
જો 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 ક્યાં
હવે કઈ ગરમી લાગી હો હવે.
આમ કેમ થાય?
2 કિલોમીટર કપાણું ને
આ ઓલા અકલના ડાગલા છે ને એ માયલું જો, આમ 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 કરે.
હા
ચાર્જિંગ થઈ ગયું આને સોલાર થી.
તો ઘોડી કાપવી હો, એમ હેલું થોડુંક છે ઘોડી.
આ સોલાર
હા, આથી હજી ઊંચી.
આ ઓલું સોલાર છે, જો હમણાં આમ આમ કહીએ કરો તો.
બસ હો હવે હજી.
તું બધું આયા ને આયા દેખાડ દે, હજી તો બાકી.
હાલો, jaygirnari.
હાલો હાલો, કન્ટિન્યુ રહ્યો. પેલી ઘોડીમાં જ બધાના ફ્યુઝ ઢીલા થઈ ગયા અત્યારે.
પરેશ.
જો
પરેશ કઈ ગયા?
બધા થાકી ગયા અત્યારે અને આપણાથી પણ મોટી ઉંમરના વડીલો છે બધા. પેલી ઘોડી તો ભાઈ થકાડી દીધા,
સાઈડમાં રહ્યો, પરેશ થાકી ગયા.
થાકી ગયા.
હા, પરેશ કુમાર ને થાકડો લાગી ગયો.
હા, આ બાજુ, આ બાજુ, આ બાજુ. હા, થોડુંક જ છે. હાલો, jaygirnari. એક ઘોડી આપણે ક્રોસ કરી ઇટાવા. અત્યારે ભજન ચાલુ છે. આમાં તમને થાકડો લાગે જ નહીં ભાઈ. ને પાણીનું પરબ ઇટાવા મહાદેવ મંદિર તરફ જવાના રસ્તે. મિત્રો, અહીંયાથી જો આ મેપ છે ઇટાવા ઘોડી. હજી આપણે આખું ગોળ રાઉન્ડ મારવાનું છે. પાણીનું પરબ અને ચાની સેવા. જો ભાઈ, એકદમ અંધારું થઈ ગયું છે. ઇટાવા ઘોડી આપણે ક્રોસ કરી અને રાત્રે લોકો આવી રીતના જ્યાં જગ્યા મળે ત્યાં સૂતા હોય છે અને એકદમ અંધારું, બધા ટોર્ચ લાઇટ કરી કરીને જાય છે. અમારા બધા ફ્રેન્ડ પાછળ. કઈ દેખાતું નથી પણ હાથ ના, હાથ લાંબો કરો દેખાડું નહીં કઈ.
નહીં.
મિત્રો, તમે થાકી જાવ ને, તમારી એનર્જી ઘટી જાય ને, તો અહીંયા લીંબુ શરબત અવેલેબલ છે ખરા ભાઈ. રાત્રે 11, 11:30 વાગ્યા છે પણ લીંબુ શરબતની સુવિધા ચાલુ છે. એટલે થાકો નહીં તમે, તમે હાલ્યા જાઓ, એનર્જી ભરપૂર.
પરેશ.
જો આ
જો બધે પાણા લીસા
લસરપટ્ટી, લસરપટ્ટી છે. એક ગાડીઓ આવ્યો હતો ને અત્યારે લસરપટ્ટી.
એ નહીં, પાણામાં ખેંચો. આ ડીશ બ્રેક.
હા, બ્રેક લગાડજો.
ફૂલ ડીશ બ્રેક મારીને જ હાલવાનું.
હા, નકર જઈશો સીધા ગડગડતા. જો ઠેલા પકડી પકડીને હાલવું પડે હે ને, નકર જાય સીધા ગળીને હેઠા. ઠેલો પકડવો પડે નહીં કાકા? હા, ટાળીઓ ઉતરતા જ નારિયેળના ત્રોપા. જો
અહીંયા તો હાલે છે ને ગાડી.
કેટલા બધા નારિયેળના ત્રોપા છે.
એડવાન્સ 3-4 દી અગાઉ.
ટાળીઓ ઉતરીને સીધા ત્રોપા.
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી.
આ કઈ રીતના ચડાવ્યું હોય છે નારિયેળ? હે, નારિયેળ કઈ રીતના ચડાવ્યું હોય છે?
હે,
ગાડીઓ આવે, ગાડીઓ
અરે ગાડીઓ જ આવે અહીંયા. અહીંયા કમ્પ્લીટ ગાડીઓ 4 દી પેલા લોકો આવી ગયા હોય અહીંયા અને કમ્પ્લીટ બધું અહીંયા ગોઠવણી કરી નાખ્યું હોય.
છે.
એ આવો તાજો માલ, તાજો માલ, શક્તિના બાટલા છે ભાઈ. એ એક પીએ ને બેને બીજાને મન થાય.
નારિયેળ પાણી.
મારા ભાઈ બંને મોટો
<laughs> કાકા બોલો તો, ઓલું હું બોલ્યા હતા?
તાજો માલ, તાજો માલ, શક્તિના બાટલા છે ભાઈ. એક પીએ ને બીજાને મન થાય. ફૂલ પાણી, માથે પાણી,
ભાઈ ભાઈ,
માથે પાણી જોઈ લે.
કેટલાનું છે નારિયેળ?
50 લાવો, જુનાગઢના ભાવે ભાવ નડી દો તો ભાઈ.
50 રૂપિયા. એમ તા ચડાવ્યા કઈ રીતના કે ગાડી એમ?
અહીંયા આવી જાય આઈસર તો પછી અડધા ચડાવવો પડે. આઈથી ના ના એક જ દો ને.
અત્યારે અમારા બધા મિત્રો જામફળનો હોલ્ડ કર્યો છે મસાલા સાથે.
મસ્ત લાલ હો.
જો શું ભાવ આવ્યા?
70 રૂપિયા કિલો.
70ના કિલો. પ્લાસ્ટિક મુક્ત ભાઈ, પૂરેપૂરો ઉપયોગ કરવામાં આવશે. જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
સિંગ હારી સિંગ.
સિંહ, વાહ ભાઈ વાહ.
મિત્રો, અત્યારે પાર્ટ 1 આપણે પૂરો કરીએ છીએ. બીજો પાર્ટ તો જોવો હોય તો તમારે કાલે વળી પાછું આવવું પડશે ચેનલમાં. અને ફૂલે ફૂલ ટ્રાફિક છે, હજી બીજી ઘોડી ચડવાની બાકી છે. હવે એ કેવી વહમી છે ને એ તમારે કાલે જોવાનું છે, બરાબર ને?
હા હો ભાઈ.
ચાલો, જય માતાજી, જય ગિરનારી,
જય માતાજી, જય ગિરનારી.
જય ગિરનારી.